ભગવાન શિવજીએ તુંબુરેશ્વરને બોલાવી અને કહ્યું કે હે તુંબુરેશ્વર, તમે મારા પ્રિય ભક્ત છો, મારા પ્રિય પાર્ષદ છો, હું તમને વરદાન આપું છું, તમે પણ કાયમ માટે મારું સાનિધ્ય તમને મળ્યું છે, તો હું તમને વરદાન આપું છું, તમારા નામથી મારું નામ પડશે, મારું નામ તુંબુરેશ્વર Mahadev પડશે. બોલીએ તુંબુરેશ્વર Mahadev, બોલીએ તુંબુરેશ્વર Mahadev. મારું નામ એક નામ તુંબુરેશ્વર પડશે અને તુંબુરેશ્વર નામ લઈ અને મારા ઉપર કોઈ બિલીપત્ર અર્પણ કરશે, એનો વંશ વેલો આગળ વધશે, એનો વંશ વેલો આગળ વધશે. ડૉક્ટરને બતાવ્યું હોય, દીકરા દીકરીઓ કોઈ નવા પરણેલા, અરે ચાલીસ ચાલીસ વર્ષની ઉંમર કેમ ન થઈ ગઈ હોય મારા ભાઈ બહેનો, પણ તુંબુરેશ્વર એટલા સિદ્ધ છે Mahadev. તુંબુરેશ્વર શિવ કથાનું આખી કથાનું ફળ તુંબુરેશ્વર આપે છે તમને. સફેદ આંકડાનું મૂળ, સફેદ આંકડાના બંને જણા પતિ પત્ની જાઓ, અમે વાત એક વાર દિવસ કરેલી છે. સફેદ આંકડાના મૂળ લાવી અને બહેનોને જે ચાર પાંચ દિવસનો સમય હોય એ પૂરો થઈ જાય, પછી ગણતરી કરી, એ દિવસો પૂરા થઈ જાય, શુદ્ધ તમે નાહી ધોઈ લીધું હોય, અને પછી સાતમા દિવસથી સાતમા દિવસથી લઈ અને એ મૂળ છે એ લાલ અથવા પીળા કપડામાં લપેટી અને બહેનોની કુખ બાજુ ડાબી બાજુ લઈ અને બાંધી રાખો કપડામાં, લાલ અથવા સફેદ કપડાની અંદર છુપાવીને બાંધી રાખો. પણ ડાયરેક્ટ સીધું નહીં, એ મૂળ લઈ જઈને પહેલાં શિવલિંગના ઉપર ચડાવવાનું અને તુંબુરેશ્વર મહાદેવની પૂજા કરવાની. એ શિવલિંગને કહેવાનું જય તુંબુરેશ્વર Mahadev. જ્યાં કોઈ પણ મંદિરે જાઓ, ઘરે તમારે શિવલિંગ હોય તો સારું છે. અરે હમણાં તો અમે એક ઘરે ગયા હતા, આ કથા પહેલાંની વાત કરું, સરસ મજાનું જે આપણી પાસે શિવલિંગ છે ને, મારી પાસે ઘરે જે છે એની વાત કરું. શિવલિંગનું માપ છે, શિવલિંગના માપ કેટલું છે? કયું ચાર આંગળ હોવું જોઈએ. જે માણસ પૂજા કરતો હોય, ઘરમાં મુખ્ય વ્યક્તિ હોય, એના આંગળથી માપીને ચાર આંગળનું શિવલિંગ હોવું જોઈએ. ચાર આંગળની નીચે પીઠિકા હોવી જોઈએ. એની નીચેની જે ભાગ છે પીઠિકા બીજી, ડમરું જેવો આકાર છે ને, એટલે એ પણ ચાર આંગળ હોવો જોઈએ. જે માતાજીનો હસ્તકમળ છે એ પણ ચાર આંગળ હોવો જોઈએ, ત્રણ બાજુ. અને જે પાણી નીકળવાની જે જલાધારી છે એ ચાર ને ચાર આઠ આંગળ હોવી જોઈએ.
આ શિવ પૂજાની બિલકુલ યોગ્ય પદ્ધતિ છે. પણ જો આપણે આળસુ હોઈએ, આપણે પ્રમાદી હોઈએ અને આપણાથી બધું થઈ શકે એવું ન હોય, આપણા દીકરાઓ, આપણા વહુરો, આપણને અનુકૂળ વાતાવરણ ન હોય અને આપણી ઉંમર થઈ ગઈ હોય અથવા તો કોઈ પણ હિસાબે આપણે પરેશાન હોઈએ અને જો આપણે પૂરેપૂરું બધું ન સાચવી શકતા હોય શિવનું, તો અંગૂઠા જેવડું શિવલિંગ ઘરમાં રાખવું, જેથી પૂજા થાય કે ન થાય કંઈ વાંધો ના આવે. હર હર. અંગૂઠા જેવડું શિવલિંગ તો રાખો, રાખો ને રાખો. તુંબુરેશ્વર મહાદેવનું નામ લઈ એના પર સફેદ આંકડાનું જે મૂળ લાવ્યા છો એ મૂળિયું ભગવાન શિવને થોડી વાર મૂકી રાખો, શિવને અર્પણ કરી તુંબુરેશ્વર મહાદેવનું નામ લઈ શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો, શ્રી શિવાય નમસ્તુભ્યમ.
નમસ્તુભ્યમ.
અને એ બેનની કુખ ઉપર બાંધો, આખો દિવસ બાંધી રાખો, ભગવાનની પાસે અર્પણ કરો, બાંધી રાખો, જેટલું વધારે વધારે સમય તમે બાંધી રાખી શકો, તમારે બહેનોની તાકાત હોય એ રીતે કરી. અને હા, જુઓ સાહેબ, ત્રીજા જ મહિનાથી ભગવાનની કૃપા એ બેન ઉપર થાય થાય ને થાય, એના સારા દિવસો દેખાવા લાગે. ભગવાન શિવની કૃપા છે. પણ એ વખતે ખાસ એક વસ્તુ કરવાની છે. જ્યારે તમે એ સફેદ આંકડાનું મૂળ, લોકો અડધી અડધી વાતો સાંભળે છે, પછી પૂરેપૂરી વાત સાંભળતા સમજતા નથી. એ જ્યારથી તમે એ મૂળ જ્યારથી તમે પોતાની કુખ ઉપર બાંધો છો ત્યારથી લઈ અને સોમવાર, શુક્રવાર અને ગુરુવાર, અઠવાડિયામાં ત્રણ દિવસ ઘરમાં ખીર બનાવી અને તુંબુરેશ્વર મહાદેવનું નામ લઈ અને ભગવાનને ધરાવી અને એક એક વાટકી ખીર આ ત્રણ દિવસ અઠવાડિયામાં પતિ પત્નીએ ખાવી જોઈએ, જેનાથી પતિના શરીરમાં રેચસ ઉત્પન્ન થાય ખીર દ્વારા, અને એ રેચસ દ્વારા ભગવાન શિવ સ્વયં તમારે ઘરે દીકરો બનીને આવે, આવે ને આવે સાહેબ. હર હર.